નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝ પર. દાહોદ જિલ્લાના વરમખેડા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક ખેતરમાં નવ ફૂટ લાંબો અને દસ કિલો વજનનો વિશાળ અજગર જોવા મળ્યો હતો. આ ઘટનાથી ગ્રામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો, પરંતુ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની ઝડપી કાર્યવાહી અને વન વિભાગના સહયોગથી આ સ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો છે. ચાલો જાણીએ આ ઘટના વિશે વધુ વિગતે. દાહોદ જિલ્લાના વરમખેડા ગામમાં વિશાળભાઈ બચુભાઈ સંગાડાના ખેતરમાં એક ભયજનક દ્રશ્ય સામે આવ્યું, જ્યાં નવ ફૂટ લાંબો અને દસ કિલો વજન ધરાવતો એક વિશાળ અજગર જોવા મળ્યો. આ ઘટનાથી સ્થાનિકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. જો કે ઘટનાની જાણ થતાં જ પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્ય કાર્તિક બારી અને તેમની ટીમે તાત્કાલિક પગલાં લીધા. ટીમે અજગરને કુશળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત રીતે વન વિભાગને સોંપ્યો. વન વિભાગે અજગરને ખરોડા જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે છોડી મૂક્યો.
આજ રોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ટેલિફોનથી વરમખેડા ગામેથી જાણ કરવામાં આવી હતી કે અમારા ખેતરમાં વિશાલભાઈ બચુભાઈ સંગાડાના ખેતરમાંથી વિશાલકાય અજગર જોવા મળતા પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ કાર્તિકભાઈ બારિયાને સંકલ્પ કરવામાં આવ્યો. ત્યારે તાત્કાલિક કલાકમાં અમે ત્યાં પહોંચીને સફળતાપૂર્વક વિશાલકાય અજગરનું રેસ્ક્યુ કરી. નવ ફૂટ એની લંબાઈ છે ને દસ કિલો વજન ધરાવતો Indian rocks python safe rescue કરી વન વિભાગ સોંપવામાં આવ્યો.
દાહોદ જિલ્લો જંગલોથી ઘેરાયેલો હોવાથી ખાસ કરી ચોમાસાની ઋતુમાં સાપ અને અજગર જેવા સરીસૃપો ગામડાઓમાં આવી જતા હોય છે, જે કારણે આવી ઘટનાઓ સામે આવતી રહે છે. પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને વન વિભાગની આ સફળ કામગીરીથી વરમખેડા ગામના લોકોમાં રાહતનો શ્વાસ લેવાયો છે. આ ઘટના એ વાતનું ઉદાહરણ છે કે પ્રકૃતિ અને માનવી વચ્ચે સનાંદી રાખવા માટે આપણે સૌ સજાગ રહેવું જોઈએ. પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને વન વિભાગની આ પ્રશંસનીય કામગીરી માટે અભિનંદન. વધુ નવીનતમ સમાચાર માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. નમસ્કાર.